આજે તો સવાર સવારમાં જ વણેલા ગાંઠિયા ખાઈ લીધા હો, ગાંઠિયા અને જલેબી ખાઈ લીધું હો. અને પછી હું થઈ ગઈ હતી સરસ મજાની તૈયાર, કેમ કે મારા મમ્મી સાથે મારે જવાનું હતું મોલમાં. મારા મમ્મીને રસોડાની ખરીદી કરવાની હતી અને ફાઇનલ તૈયાર થઈ ગઈ હતી, ગાડી લઈ લીધી અને ગાડી આપણે પાર્કિંગ પણ કરી લીધું, મોલમાં પણ પહોંચી ગયા હતા. અને મેન મમ્મીએ તો થોડોક વિડીયો શૂટ પણ કરી નાખ્યું. પછી મારા મમ્મીને કહું બાય બાય, તો કે મમ્મી કે બાય બાય. મમ્મી કે મારો વિડીયો તો શૂટ કર. પછી મારા મમ્મીને વિડીયો શૂટ કર્યો અને મારા મમ્મીને થોડોક બીક લાગતી હતી, કેમ કે સાડી પહેરીને તો લિપમાં બીક લાગતી હતી. અને પછી ઘણી બધી ખરીદી કરી લીધી અને મોટાભાગે બધી જ રસોડાની જ વસ્તુ લેવાની હતી. અને પછી ત્યાંથી પહોંચી ગયા હતા ઘરે અને ઘણી બધી વસ્તુ લઈને ઘરે પહોંચી ગયા હતા. અને મારા ભાણુભા આવેલા હતા, તો ભાણુભા માટે આપણે ગિફ્ટ તો લઈ જવી પડે ને, કેમ કે હું હરખ ફદુડી મામી છું અને ગત્તુ બની ગયા હતા મામા સરસ મજાના, તો મને બહુ જ હરખ હતો. તો સરસ મજાના કપડાં લીધા, તમે જોઈ શકો છો. અને એક લીધી હતી આપણે ચાંદીની, જે નાના બેબીને આવે ને પહેરાવાની માટે કડલી આવે, એ કડલી લીધેલી સરસ મજાની. જો સરસ મજાનું પેકિંગ પણ કરી નાખ્યું હતું. અને કેમ કે મને બહુ જ હરખ હતો, કેમ કે મારા ભાણુભા આવેલા હતા અને એ પણ લાટકા છે હો. તમને બધાને કેવું લાગ્યું બધા કોમેન્ટ કરી દેજો ફટાફટ. તમને લોકોને જો લક્કી પણ બતાવી દેજો, ઘૂઘરો વગાડું, કેમ કે એ સૂતો હતો અને જાગતો નહોતો અને મારે રમાડવો હતો, તો જાગ્યો જ નહીં, જાગ્યો જ નહીં. કેટલો મેં ઘૂઘરો વગાડ્યો તો એ જાગે જ નહીં હો. બધા હસવા માંડ્યા. અને કેમ કે આજે છઠ્ઠી હતી તો બહુ બધું મહેમાન આવ્યું, તો આરામ મળી ગયો હતો ભાઈને હો.